વર્ષોની લાંબી પ્રતીક્ષા બાદ આખરે આજે રામલલ્લા અયોધ્યાના રામ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને દેશના ખૂણે ખૂણે અલગ વાતાવરણ જોવા મળી રહ્યું છે તો સામાન્યથી લોકોથી લઈને બોલીવુડ સેલેબ્રિટી સુધી દરેક લોકો રામની ભક્તિમાં મગ્ન દેખાય છે એવામાં સાઉથ સિનેમાના મેગાસ્ટાર ચિરંજીવી અને તેમના પુત્ર રામચરણ રામ મંદિરના અભિષેક સમારોહમાં હાજરી આપવા માટે રવાના થયા હતા આ દરમિયાન ચિરંજીવીએ ભગવાન હનુમાનને તેમને વ્યક્તિગત આમંત્રણ આપ્યું હોવાનું જણાવ્યું હતું જ્યારે તેમના પુત્ર સુપરસ્ટાર રામચંદે જણાવ્યું હતું કે આ દિવસની ખૂબ જ આતુરતાથી રાહ જોવાઈ રહી હતી જેમાં સહભાગી બનવું એ ખૂબ જ ભાગ્યની વાત હોવાનું જણાવ્યું હતું Few, uh, witnessing uh, Rambel, uh, uh, the star. Yes, you feel? no. That is really a great, overwhelming. We feel it's a rare opportunity. So one can get this, and I feel Lord Hanuman, who is my <laughs> deity, he is. Uh, I think he personally invited me. Such a overwhelming uh, uh, feeling. What I've been undergoing, and we are so fortunate to witness the. Uh, consecration of this uh, Prana or uh, Vigraha tapna on uh, this uh, uh, auspicious event and which, which will be remained for lifetime and the history forever and witnessing that initiating moment, we uh, really will feel it so we are blessed. Thank you very much. Bye. હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ